એક સમયની વાત છે, એક નાનકડા રાજ્યમાં એક રાણી રહેતી હતી. તે અત્યંત સુંદર, તેજસ્વી અને દયાળુ હતી, પરંતુ તેનું જીવન દુઃખોથી ભરેલું હતું. તેના પતિ, રાજા, હંમેશા યુદ્ધોમાં વ્યસ્ત રહેતા અને રાણીને રાજમહેલમાં એકલી છોડી જતા હતા. એક દિવસ જંગલમાં ભટકતી વખતે રાણીની મુલાકાત એક સાધુ સાથે થઈ. સાધુએ કેસરી વસ્ત્રો પહેર્યા હતા, તેની દાઢી ઘટ્ટ અને વાળ લાંબા હતા. તેની આંખોમાં એક વિચિત્ર ચમક હતી જે લોકોને મોહિત કરી દેતી. સાધુએ રાણીને જોઈને કહ્યું, દેવી, તમે ખૂબ ઉદાસ દેખાઈ રહ્યા છો. હું તમારી મદદ કરી શકું છું. મારી પાસે એવા મંત્રો છે જે તમારા જીવનને ખુશીઓથી ભરી શકે છે. રાણીએ નમ્રતાથી માથું ઝુકાવીને કહ્યું, સાધુ મહારાજ, મારી ખુશી તો ફક્ત મારા પતિ સાથે રહેવામાં જ છે, પરંતુ તે હંમેશા યુદ્ધમાં વ્યસ્ત રહે છે. જો તમે કાંઈ કરી શકો તો કૃપા કરીને તેમનું મન મારા પ્રતિ ફેરવી દો. સાધુએ તેને સહાનુભૂતિથી જોયું, પરંતુ તેની નિયત કંઈક બીજું હતું. તે ચાલાક અને કપટી હતો. તેણે રાણીને કહ્યું, દેવી, તમારા માટે એક વિશેષ પૂજા કરવી પડશે, પરંતુ આ માટે તમારે મારી સાથે થોડો સમય એકાંતમાં વિતાવવો પડશે, ત્યારે જ આ મંત્રો અસરકારક થશે. રાણી પોતાની લાચારી અને એકલતાને કારણે સાધુની વાત માનવા તૈયાર થઈ ગઈ. તે સાધુ સાથે તેના આશ્રમે જવા લાગી, જે જંગલની વચ્ચે હતો. આશ્રમનું વાતાવરણ રહસ્યમય હતું. ચારે બાજુ એક વિચિત્ર શાંતિ હતી જે ભયાનક લાગતી હતી. સાધુએ રાણીને કહ્યું, તમારે મારા નિર્દેશોનું પાલન કરવું પડશે. આ પૂજા મુશ્કેલ છે, પરંતુ આ પછી તમારું જીવન બદલાઈ જશે. રાણીએ આંખોમાં આંસુ સાથે તેની વાત માની. સાધુએ રાણીને પૂજાની શરૂઆત માટે એક ગુફામાં લઈ જવી, જ્યાં વાતાવરણમાં અગરબત્તીની તીખી સુગંધ અને દીવાઓની મંદ રોશની ફેલાયેલી હતી. તેણે રાણીને કહ્યું, આ પૂજા ફક્ત સંપૂર્ણ સમર્પણથી જ સફળ થશે. તમારે તમારી બધી ઈચ્છાઓ અને શંકાઓનો ત્યાગ કરીને મને સંપૂર્ણ વિશ્વાસ સાથે સમર્પિત થવું પડશે, ત્યારે જ દેવી તમારા પતિને તમારી પાસે પાછા લાવી શકશે. રાણીએ નમ્રતાથી માથું ઝુકાવીને કહ્યું, સાધુ મહારાજ, હું મારી પૂરી શક્તિ અને ભક્તિથી પૂજા કરવા તૈયાર છું, બસ તમે માર્ગદર્શન કરો. સાધુની આંખોમાં લોભની ચમક છુપાઈ ન શકી. તેણે રાણીને જૂઠી વાતો અને જટિલ નિયમોમાં ફસાવાનું શરૂ કર્યું. દેવી, પહેલાં તમારે શુદ્ધિ માટે નદીમાં સ્નાન કરવું પડશે. હું મંત્રોનો જાપ કરીશ અને તમને ઊર્જા આપીશ, પરંતુ આ પ્રક્રિયા અત્યંત ગુપ્ત છે, આને કોઈ બીજું જોઈ ન શકે. રાણી થોડી ગભરાઈ, પરંતુ સાધુની વાતોમાં ફસાઈને તેણે હા પાડી. તે નદી તરફ ચાલી નીકળી. સાધુએ તેને સતત ભરોસો આપ્યો કે આ બધું તેની ભલાઈ માટે છે. નદીના કિનારે પહોંચીને સાધુએ રાણીને કહ્યું, તમારા વસ્ત્રો પવિત્રતાની પ્રક્રિયામાં અડચણ ઊભી કરી શકે છે, તેથી તમારે આ વસ્ત્રો ઉતારીને નદીમાં પ્રવેશ કરવો પડશે. હું અહીં મંત્રોનો જાપ કરીશ, જેથી કોઈ અડચણ ના આવે.
રાણીને થોડી અસહજતા થઈ, પરંતુ પોતાના પતિ પ્રત્યેના પ્રેમ અને લાચારીને કારણે તેણે સાધુ પર વિશ્વાસ કર્યો. જેવી તે નદીમાં ઉતરી, સાધુની આંખોમાં ખતરનાક ચમક વધુ તીવ્ર થઈ, પરંતુ ત્યાં જ જંગલની ઝાડીઓમાંથી કોઈના પગલાંનો અવાજ સંભળાયો. સાધુ ચોંકી ગયો. તેણે જોયું કે એક શિકારી ત્યાંથી પસાર થઈ રહ્યો હતો. શિકારીએ સાધુને ધ્યાનથી જોયું અને તેની હરકતો પર શંકા થવા લાગી. સાધુએ શિકારીને દૂરથી આવતો જોયો, પરંતુ તે ગભરાયો નહીં. તેની ચાલાકી હંમેશા તેને બચવાનો રસ્તો બતાવી દેતી. તેણે તરત જ પોતાની મુદ્રા બદલી અને મંત્રોનો જાપ મોટેથી શરૂ કર્યો, જેથી શિકારીને લાગે કે તે ગહન સાધનામાં લીન છે. શિકારીએ નજીક આવીને સાધુને પૂછ્યું, મહારાજ, અહીં શું થઈ રહ્યું છે? આ સ્થળ તો ખૂબ સુનસાન છે. તમે અહીં શા માટે છો? સાધુએ શાંતિથી જવાબ આપ્યો, વત્સ, હું દેવીના વિશેષ આહ્વાન માટે અહીં આવ્યો છું. આ રાણી માતા છે, જે પોતાના પતિના કલ્યાણ માટે મહાન તપસ્યા કરી રહ્યા છે. તું તારા રસ્તે જા, કારણ કે આ પવિત્ર સ્થળે કોઈ બહારની વ્યક્તિ અડચણ ન નાખી શકે. શિકારીએ રાણીને જોઈ, જે નદીના પાણીમાં ઊભી હતી અને દેખાવમાં ગભરાયેલી લાગતી હતી, પરંતુ રાણી કંઈ બોલવાની સ્થિતિમાં ન હતી, કારણ કે સાધુએ તેને અગાઉ સમજાવ્યું હતું કે જો તેણે પૂજામાં અડચણ નાખી તો તેની બધી મહેનત વ્યર્થ થઈ જશે. શિકારીને થોડી શંકા થઈ, પરંતુ સાધુના આત્મવિશ્વાસ અને સ્વરૂપે તેને શાંત કરી દીધો. તે માથું ઝુકાવીને ત્યાંથી ચાલ્યો ગયો. સાધુ હવે પોતાનામાં વધુ આત્મવિશ્વાસ અનુભવવા લાગ્યો. તેણે રાણીને કહ્યું, જુઓ દેવી, દેવી માતા જ તમારું રક્ષણ કરી રહ્યા છે. હવે તમે નિર્ભય થઈને આ પ્રક્રિયામાં પૂરી રીતે લીન થઈ જાઓ. બસ થોડા જ સમયમાં તમારું કષ્ટ સમાપ્ત થઈ જશે.
રાણીએ સાધુની વાત માની લીધી અને તેની આજ્ઞાનું પાલન કરવા લાગી. સાધુએ તેની લાચારીનો ફાયદો ઉઠાવીને પોતાની યોજનાને વધુ ગાઢ બનાવવાનું શરૂ કર્યું. તેણે રાણીને પૂજાની વધુ જટિલ વિધિઓ બતાવવાનું શરૂ કર્યું, જેનો કોઈ અર્થ ન હતો. જેમ જેમ સમય પસાર થતો ગયો, રાણીનું મન અંદરથી બેચેન થવા લાગ્યું, પરંતુ તે પોતાની સ્થિતિ બદલવાની શક્તિ એકઠી નહોતી કરી શકતી. સાધુએ હવે સંપૂર્ણ રીતે નક્કી કરી લીધું હતું કે તે રાણીને પોતાના જાળમાં સંપૂર્ણ રીતે ફસાવી લેશે. તેણે રાણીને કહ્યું, હવે દેવી માતાને પ્રસન્ન કરવા માટે અંતિમ અને સૌથી મુશ્કેલ તબક્કો શરૂ થશે. તમારે તમારી આત્મા અને શરીરનો સંપૂર્ણ ત્યાગ કરવો પડશે, ત્યારે જ આ અનુષ્ઠાન સફળ થશે. આ સાધના તમારી ઈચ્છાઓને સાકાર કરી દેશે. રાણી, જે હવે સાધુની વાતોમાં સંપૂર્ણ રીતે ફસાઈ ચૂકી હતી, તેની આંખોમાં પોતાના પતિ પ્રત્યેનો પ્રેમ અને ખોવાયેલી ખુશીઓ પાછી મેળવવાની આશા હતી. તે સાધુના દરેક નિર્દેશનું પાલન કરવા તૈયાર થઈ ગઈ. સાધુએ રાણીને ગુફાની અંદર એક વિશેષ કક્ષમાં લઈ ગયો, જ્યાં ચારે બાજુ મંદ રોશનીમાં વિચિત્ર પ્રતીકો દોરેલા હતા. રાણીને થોડી શંકા થઈ, પરંતુ તેના વારંવારના આગ્રહ પર રાજા માની ગયો.
જેવા રાજા અને રાણી આશ્રમે પહોંચ્યા, સાધુએ પોતાને છુપાવીને પોતાની યોજનાને અમલમાં મૂકવાનું શરૂ કર્યું. તેણે પોતાના શિષ્યોને કહ્યું કે તેઓ રાજાને ધ્યાન અને પૂજામાં ફસાવી રાખે, જ્યારે તે રાણી સાથે એકલે મળવાનો પ્રયાસ કરશે. રાણી, જે આશ્રમના શાંત વાતાવરણથી પ્રભાવિત હતી, એકાંતમાં સાધના કરવા માટે એક કક્ષમાં ચાલી ગઈ. સાધુએ આ તક જોઈ અને ધીમે ધીમે તેના કક્ષ તરફ આગળ વધ્યો. તેણે વિચાર્યું, આ વખતે હું રાણીને પોતાના વશમાં કરી લઈશ. રાજાને મારી ચાલોની ખબર પણ નહીં પડે. પરંતુ ત્યારે જ એક સૈનિકે રાજાને આવીને જણાવ્યું કે સાધુ ખરેખર જેલમાંથી ભાગી નીકળ્યો છે અને આ બધું તેનું જાળ હોઈ શકે છે. રાજાએ તરત જ પોતાની તલવાર ઉપાડી અને રાણી તરફ દોડ્યો. સાધુ ધીમે ધીમે રાણીના એકાંત કક્ષ તરફ આગળ વધ્યો. તેણે પોતાની ચાલાકીથી અગાઉથી જ તે કક્ષની આસપાસ પોતાના શિષ્યોને તૈનાત કરી દીધા હતા, જેથી કોઈ ત્યાં આવી ન શકે. રાણી ધ્યાનની મુદ્રામાં બેઠી હતી, પોતાના જીવનના સંઘર્ષો અને પતિ પ્રત્યેના પ્રેમને યાદ કરતી હતી. સાધુએ કક્ષમાં પ્રવેશ કર્યો અને ગહન અવાજે બોલ્યો, દેવી, તમારી ભક્તિ અને તપસ્યાથી હું ખૂબ પ્રભાવિત થયો છું. દેવી માતાએ મને તમારી પાસે મોકલ્યો છે, જેથી હું તમારું જીવન સુખ શાંતિથી ભરી દઉં. રાણીએ આંખો ખોલીને જોયું તો સાધુને જોઈને ચોંકી ગઈ. તે અસમંજસમાં હતી. મને લાગ્યું હતું કે રાજાએ તમને દંડ આપ્યો છે. તમે અહીં કેવી રીતે પહોંચ્યા? સાધુએ તરત જ પોતાની ચાલાકીનો સહારો લીધો. તેણે હાથ જોડીને કહ્યું, દેવી, રાજાએ મને ગેરસમજ કરી. મેં ક્યારેય તમારું ખરાબ નથી ઈચ્છ્યું. હું તો તમારી અને મહારાજની ભલાઈ માટે કામ કરી રહ્યો હતો. પરંતુ હવે હું સીધો દેવી માતાનો સંદેશ લઈને તમારી પાસે આવ્યો છું. તેમણે કહ્યું છે કે જો તમે મારી વાત માનશો તો તમારા જીવનની બધી સમસ્યાઓ સમાપ્ત થઈ જશે. રાણી હજુ પણ શંકામાં હતી, પરંતુ સાધુની વાતો અને તેની રહસ્યમય હાજરીએ તેને વિચલિત કરી દીધી. તેણે પૂછ્યું, કેવી વાત? શું દેવી માતા ખરેખર મારી મદદ કરવા માગે છે? સાધુએ હસીને કહ્યું, હા, પરંતુ આ માટે તમારે તમારા મન અને શરીરને સંપૂર્ણ રીતે મુક્ત કરવું પડશે. તમારે વિશ્વાસ કરવું પડશે કે હું ફક્ત તમારો માર્ગદર્શક છું. તમારી મુક્તિ અને સુખશાંતિ મારી સાધનાથી જ શક્ય છે. ધીમે ધીમે સાધુએ પોતાની મીઠી વાતો દ્વારા રાણીનો ભરોસો જીતી લીધો. તેણે રાણીને યકીન અપાવ્યું કે રાજા અને રાજ્યની ભલાઈ માટે આ બધું જરૂરી છે. તેણે રાણીને ધ્યાન અને પૂજાના નામે વધુ ગાઢ રીતે પોતાના જાળમાં ફસાવી.
આ દરમિયાન રાજા, જે સૈનિકો પાસેથી માહિતી મેળવીને રાણીને બચાવવા આશ્રમ તરફ દોડ્યો હતો, તે પહોંચવામાં મોડો થઈ ગયો. જ્યારે રાજાએ આશ્રમમાં પ્રવેશ કર્યો તો શિષ્યોએ તેને રોકવાનો પ્રયાસ કર્યો. રાજાને આ સમજવામાં વાર ન લાગી કે આ બધું એક ગહન ષડયંત્રનો ભાગ છે.
સાધુએ રાણીને પોતાના વશમાં કરવા માટે અંતિમ પગલું ભરવાનું નક્કી કર્યું. તેણે કહ્યું, હવે તમારે આ કક્ષમાં મારી સાથે અંતિમ અનુષ્ઠાન કરવું પડશે. આ પછી દેવી માતાનો આશીર્વાદ તમારું જીવન બદલી નાખશે. બસ તમારે મારી દરેક વાત માનવી પડશે. સાધુએ રાણીને યકીન અપાવ્યો કે રાજાનું ભવિષ્ય અને આખા રાજ્યની ભલાઈ ફક્ત તેના વિશેષ અનુષ્ઠાન પર નિર્ભર છે. રાણી, જે પહેલેથી જ પોતાના પતિ અને રાજ્ય પ્રત્યેની જવાબદારીઓને લઈને ચિંતિત હતી, સાધુની વાતોમાં સંપૂર્ણ રીતે ફસાઈ ગઈ. સાધુએ રાણીને કહ્યું, દેવી માતા ઈચ્છે છે કે તમે અને હું મળીને આ અનુષ્ઠાન પૂર્ણ કરીએ. આ અનુષ્ઠાન તમારી શક્તિને જાગૃત કરશે અને તમે તમારા પતિના જીવનની દરેક મુશ્કેલી દૂર કરી શકશો. બસ તમારે મારી દરેક વાત માનવી પડશે. સાધુએ રાણીને કહ્યું કે રાજાને આ અનુષ્ઠાન વિશે કંઈ જ ન જણાવવું. મહારાજને હજુ આ બધું સમજાવવું મુશ્કેલ છે. દેવી માતાએ કહ્યું છે કે આ અનુષ્ઠાન ગુપ્ત હોવું જોઈએ, નહીં તો તેની અસર સમાપ્ત થઈ જશે. રાણી, જે સાધુની વાતોમાં સંપૂર્ણ રીતે ફસાઈ ચૂકી હતી, રાજાને કંઈ પણ જણાવવાથી ના પાડી. સાધુએ રાણીના મનમાં એ ભ્રમ પણ ઊભો કર્યો કે રાજા કદાચ આ અનુષ્ઠાનને સમજી નહીં શકે અને તેને નિષ્ફળ કરી દેશે. સાધુએ રાણી સાથે ઘણા જૂઠા અનુષ્ઠાનો શરૂ કર્યા, જેમાં તેને માનસિક અને શારીરિક રીતે થકાવવાનો પ્રયાસ કર્યો. તે ઈચ્છતો હતો કે રાણી એટલી નબળી થઈ જાય કે તે સંપૂર્ણ રીતે તેની વાત માને. તેણે રાણીને કહ્યું, હવે તમે દેવી માતાના આશીર્વાદની બિલકુલ નજીક છો. બસ અંતિમ તબક્કો પૂર્ણ કરવાનો બાકી છે અને પછી તમારી બધી સમસ્યાઓ સમાપ્ત થઈ જશે. સાધુએ પોતાના શિષ્યોને કહ્યું કે રાજાને માસ્ટરના મુખ્ય દ્વાર પર રોકી દેવામાં આવે. તેમણે રાજાને એમ કહીને ભટકાવવાનો પ્રયાસ કર્યો કે રાણી ગહન સાધનામાં લીન છે અને તેમને ખલેલ પહોંચાડવી અનુષ્ઠાન માટે હાનિકારક હશે. આ દરમિયાન સાધુએ રાણીને પોતાના વશમાં કરવાની યોજનાને વધુ તેજ કરી. તેણે રાણીને કહ્યું, તમારો ત્યાગ અને સમર્પણ જ તમારા પતિને દેવી માતાનો આશીર્વાદ અપાવી શકે છે. સાધુએ રાણીને સંપૂર્ણ રીતે પોતાના જાળમાં ફસાવવા માટે પોતાની વાતોમાં વધુ મીઠાશ અને વિશ્વાસનું મિશ્રણ કર્યું. તેણે રાણીને કહ્યું, દેવી માતાની કૃપા ત્યારે જ પ્રાપ્ત થશે જ્યારે તમે તમારી બધી શંકાઓ અને સીમાઓનો ત્યાગ કરશો. આ તમારો અંતિમ અને સૌથી મહત્વપૂર્ણ તબક્કો છે. બસ મને તમારો માર્ગદર્શક માનો અને દેવી માતાનો આશીર્વાદ તરત જ મળશે. રાણી, જે પહેલેથી જ માનસિક રીતે નબળી થઈ ચૂકી હતી, હવે સંપૂર્ણ રીતે ભ્રમિત અને લાચાર હતી. તેને પોતાની ભક્તિ અને પતિ માટેના પ્રયાસોમાં કંઈ ખોટું લાગતું નહોતું. સાધુની વાતો તેને ક્યાંક સાચી લાગવા લાગી. તેણે વિચાર્યું, જો આ ખરેખર મારી અને મારા પતિની ભલાઈ માટે છે, તો મારે આમાં કોઈ અડચણ ન નાખવી જોઈએ. સાધુએ પોતાની યોજનાને આગલા તબક્કામાં લઈ જઈને રાણીને કહ્યું, હવે તમારે તમારા સમર્પણનો અંતિમ પુરાવો આપવો પડશે. આ એક પવિત્ર અને દિવ્ય પ્રક્રિયા છે. તમે ફક્ત મારી વાતોનું પાલન કરો.
રાણીએ થોડી હિચકિચાહટ સાથે સહમતિ આપી. સાધુએ ગુફામાં એક વિશેષ અનુષ્ઠાનનું આયોજન કર્યું. તેણે ચારે બાજુ મંત્રોનો જાપ શરૂ કર્યો અને પોતાના શિષ્યોને નિર્દેશ આપ્યો કે આ પ્રક્રિયા દરમિયાન કોઈ ગુફાની નજીક ન આવે. આ બધું રાણીને વધુ લાચાર અનુભવ કરાવવા માટે હતું, જેથી તે સંપૂર્ણ રીતે તેના નિયંત્રણમાં આવી જાય. જેમ જેમ અનુષ્ઠાન આગળ વધતું ગયું, સાધુએ રાણીને જૂઠા નિયમો અને પ્રક્રિયાઓમાં વધુ ફસાવી. તેણે તેને યકીન અપાવ્યો કે જો તે સાધુના નિર્દેશોનું પાલન નહીં કરે તો તેનું આખું જીવન શાપિત થઈ જશે અને તેના પતિને ક્યારેય શાંતિ નહીં મળે. રાણી, જે હવે ભય અને અસમંજસના જાળમાં હતી, સાધુની દરેક વાત માનવા લાગી. સાધુએ ધીમે ધીમે રાણીના આત્મવિશ્વાસ અને વિચારવાની ક્ષમતાને નબળી કરી દીધી. તે સંપૂર્ણ રીતે સાધુની વાતો અને નિર્દેશો પર નિર્ભર થઈ ગઈ. આ દરમિયાન રાજા, જે આશ્રમની બહાર ઊભેલા સાધુના શિષ્યો સામે રસ્તો બનાવવાનો પ્રયાસ કરી રહ્યો હતો, ગુફા સુધી પહોંચવામાં અસમર્થ હતો. સાધુના શિષ્યો, જે પૂર્ણ રીતે તેના વશમાં હતા, રાજાને રોકવાનો પૂરો પ્રયાસ કરી રહ્યા હતા. રાજા ગુસ્સે અને ચિંતામાં પોતાની રાણી સુધી પહોંચવા માટે સંઘર્ષ કરી રહ્યો હતો. ગુફાની અંદર સાધુએ રાણીને વધુ ગાઢ રીતે પોતાના જાળમાં ફસાવવા માટે કહ્યું, દેવી માતાએ મને સંદેશ આપ્યો છે કે તમે આ અનુષ્ઠાનમાં તમારી પૂર્ણ મદદ કરો ત્યારે જ તમારું જીવન સુખમય થશે. આ અંતિમ બલિદાન તમારા બધા દુઃખોને સમાપ્ત કરી દેશે. રાણી, જે હવે સંપૂર્ણ રીતે સાધુના નિયંત્રણમાં હતી, તેની વાતો પર ભરોસો કરવા લાગી. તેણે વિચાર્યું કે આ બધું તેની ભલાઈ માટે જ થઈ રહ્યું છે. સાધુની ચાલ અને કપટી વિચારોએ તેને આટલી હદે પ્રભાવિત કરી દીધી કે તે હવે પોતાના નિર્ણયો લેવામાં પણ અસમર્થ થઈ ગઈ. ગુફાની અંદર સ્થિતિ હવે સંપૂર્ણ રીતે સાધુને નિયંત્રણમાં હતી. તેણે રાણીને કહ્યું, દેવી માતા તમારા સમર્પણથી ખૂબ પ્રસન્ન છે, પરંતુ તેમનો આશીર્વાદ પૂર્ણ રીતે પ્રાપ્ત કરવા માટે તમારે આ અનુષ્ઠાન મારી દેખરેખ હેઠળ પૂર્ણ કરવું પડશે. તમારી તપસ્યાએ દેવી માતાને પહેલેથી જ પ્રસન્ન કરી દીધા છે, બસ અંતિમ તબક્કો બાકી છે.
રાણી, જે પહેલેથી જ ભય અને અસમંજસમાં હતી, હવે સંપૂર્ણ રીતે સાધુની વાતોમાં આવી ગઈ. સાધુએ રાણીના વિશ્વાસ અને અસુરક્ષાનો ફાયદો ઉઠાવીને તેને માનસિક અને ભાવનાત્મક રીતે વધુ નબળી કરી દીધી. બહાર રાજાએ ગુફા સુધી પહોંચવા માટે પોતાના સૈનિકોને આદેશ આપ્યો કે તેઓ સાધુના શિષ્યોને હટાવે, પરંતુ સાધુના શિષ્યો, જે સંપૂર્ણ રીતે તેના વશમાં હતા, રાજાને રોકવા માટે પૂરો પ્રયાસ કરી રહ્યા હતા. રાજાની બેચેની વધી રહી હતી. તેને અંદરથી અહેસાસ થઈ રહ્યો હતો કે રાણી કોઈ મોટા ખતરામાં છે. સાધુએ રાણીને ગહન નિદ્રા જેવી અવસ્થામાં લાવવા માટે મંત્રોનો ઉપયોગ કર્યો. તેણે તેને યકીન અપાવ્યો કે આ પ્રક્રિયા તેની આત્માને પવિત્ર અને શુદ્ધ બનાવશે.
રાણીએ સાધુની દરેક વાત પર ભરોસો કરવાનું શરૂ કર્યું. સાધુ, જે હવે પોતાની યોજનાના અંતિમ તબક્કામાં હતો, રાણીની નજીક જવા લાગ્યો. તેના મનમાં વિજયની ભાવના હતી. તેણે વિચાર્યું, હવે કોઈ મને રોકી નહીં શકે. હું રાજા અને રાણી બંને પર નિયંત્રણ મેળવી લઈશ. આ રાજ્ય પણ ટૂંક સમયમાં મારું થઈ જશે. આ બાજુ રાજાએ ગુફા સુધી પહોંચવાનો રસ્તો બનાવવામાં સફળતા મેળવી. તેણે પોતાના સૈનિકો સાથે ગુફાની અંદર પ્રવેશ કર્યો, પરંતુ સાધુએ અગાઉથી જ પોતાના શિષ્યોને તૈનાત કરી રાખ્યા હતા, જેમણે રાજાને થોડીવાર માટે રોકી દીધો. રાજાએ પોતાની તલવાર કાઢી અને શિષ્યો સાથે લડાઈ શરૂ કરી. ગુફાની અંદર જ્યારે સાધુ પોતાની યોજનાને અંતિમ રૂપ આપવા જઈ રહ્યો હતો, ત્યારે રાજાએ પૂરી તાકાતથી ગુફાનો દરવાજો તોડી નાખ્યો. રાજાનો ચહેરો ગુસ્સે અને ચિંતાથી તમતમી રહ્યો હતો. તેની તલવાર પર લોહીની હળવી ધારાઓ હતી, જે સ્પષ્ટ કરતી હતી કે તેણે ગુફા સુધી પહોંચવા માટે કેટલો સંઘર્ષ કર્યો હતો. સાધુ, જે રાણીને પોતાની માયામાં બાંધવામાં સંપૂર્ણ રીતે વ્યસ્ત હતો, રાજાને જોઈને ચોંકી ગયો. તેના ચહેરાનો નકલી આત્મવિશ્વાસ એક ક્ષણમાં ગાયબ થઈ ગયો. રાજા ગરજતા બોલ્યો, કપટી સાધુ, મેં તને અગાઉ પણ ચેતવણી આપી હતી, પરંતુ તારી કુટિલતા એટલી ગહન છે કે તને કોઈ સુધારી ન શકે. આજે તને તારા કર્મોનો દંડ મળશે. રાણી, જે અત્યાર સુધી સાધુના જાળમાં ફસાયેલી હતી, રાજાનો અવાજ સાંભળીને પોતાની ચેતનામાં પાછી આવી. તેણે ધીમે ધીમે આંખો ખોલી અને રાજાને જોઈને રાહતનો શ્વાસ લીધો. તે ધ્રુજતા રાજા તરફ આગળ વધી અને બોલી, મહારાજ, હું તમારી પ્રતીક્ષા કરી રહી હતી. આ સાધુ મને દેવી માતાના નામે ધોકો આપી રહ્યો હતો. સાધુએ રાજાને રોકવાનો પ્રયાસ કર્યો. તે જમીન પર પડતા બોલ્યો, મહારાજ, તમે મને ગેરસમજ્યા. હું તો ફક્ત તમારી રાણીની ભલાઈ માટે અનુષ્ઠાન કરી રહ્યો હતો. આ બધું દેવી માતાની ઈચ્છા હતી. પરંતુ રાજા હવે તેની એક પણ વાત સાંભળવા તૈયાર ન હતો. તેણે સૈનિકોને આદેશ આપ્યો, આને પકડી લો. આને રાજ્યની પ્રજાની સામે લઈ જવામાં આવશે. આવા કપટીને સબક શીખવવો ખૂબ જરૂરી છે. સૈનિકોએ સાધુને સાંકળોમાં જકડી લીધો. તે ગીડગીડાવા લાગ્યો, મને માફ કરી દો મહારાજ, મારાથી ભૂલ થઈ ગઈ. મને એક અને તક આપો. પરંતુ રાજાએ તેની તરફ જોઈને કહ્યું, જે બીજાના વિશ્વાસ અને લાચારીનો ફાયદો ઉઠાવે છે તેને માફ કરવું પાપ છે. રાજાએ સાધુને મહેલમાં લાવીને રાજ્યની પ્રજાની સામે રજૂ કર્યો. તેણે પ્રજાને સાધુના પાપો વિશે જણાવ્યું અને એ પણ કે કેવી રીતે તેણે દેવી માતાના નામે લોકોને ધોકો આપ્યો. પ્રજાએ સાધુ માટે કડક સજાની માંગ કરી. રાજાએ જાહેરાત કરી, આ પાખંડીને રાજ્યની સૌથી ગહન કારાગૃહમાં નાખવામાં આવશે, જ્યાં તે પોતાના કર્મોનો પછતાવો કરશે. આવા લોકોને ક્યારેય માફ ન કરવા જોઈએ. રાણી, જે હવે રાજા પાસે સુરક્ષિત હતી, બોલી, મહારાજ, તમે સમયસર આવીને મને બચાવી લીધી. હું આ કૃપાને ક્યારેય નહીં ભૂલું. રાજાએ રાણીને સાંત્વના આપી અને કહ્યું, તમારી ભક્તિ અને વિશ્વાસથી આ રાજ્ય સુરક્ષિત છે. હવે કોઈ પણ તમને ધોકો આપવાની હિંમત નહીં કરે. આ ઘટના બાદ રાજાએ પોતાના રાજ્યમાં જાહેરાત કરી કે કોઈ પણ ધાર્મિક ધોકાબાજી કરનારને કડક સજા આપવામાં આવશે. રાજ્યમાં શાંતિ અને સુખનું વાતાવરણ પાછું આવ્યું. સાધુએ પોતાના કારાગૃહમાં બેસીને પોતાના કર્મોનો પછતાવો કરતા જીવનના બાકીના દિવસો વિતાવ્યા. આ બાજુ રાજા અને રાણીએ નવી શરૂઆત કરી અને પોતાના રાજ્યને વધુ સમૃદ્ધ બનાવ્યું.